નમસ્કાર મિત્રો, પોલીસ ભરતીને લઈને હાઈકોર્ટમાંથી એક અપડેટ મળી છે, બરાબર છે. સિમ્પલ વસ્તુ છે કે જે પણ મિત્રોએ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી હતી એને લઈને જ આ માહિતી આપણે આપીશું, બરાબર, આ વિડીયોમાં. અને બીજી વાત હું સ્પષ્ટ કરી દઉં કે આ હું જે માહિતી આપું છું ને એ હાઈકોર્ટ દ્વારા ઓફિશિયલ માહિતી નથી, બરાબર છે. એટલે કે હાઈકોર્ટે એવો જાહેર મતલબમાં ચુકાદો નહીં કહી દીધો કે ભાઈ આવી જ માહિતી આપણે મળી છે, બરાબર, હાઈકોર્ટમાંથી. એટલે સિમ્પલ વસ્તુ છે કે આ હું જે પણ વિડીયોમાં કહીશ ને એ અનુમાન આધારિત હશે અને અત્યારે માર્કેટમાં છે ને હાઈકોર્ટમાંથી આવું આવું કીધું છે એવું જાણવા મળે છે, બરાબર છે. હવે એ સાચી વસ્તુ છે કે ખોટી વસ્તુ છે એ તો હાઈકોર્ટ જ્યારે ચુકાદો આપે ત્યારે જ ખબર પડશે, પરંતુ આપણે અનુમાન આધાર મતલબ આ અનુમાન લગાવી શકીએ કે આવું આવું થવાની સંભાવના છે, બરાબર છે. એટલે જે ચુકાદો મતલબમાં ચુકાદો તો નહીં પણ હાઈકોર્ટમાંથી જે માહિતી મળે છે, બરાબર છે, એમાંથી આપણે આટલા મુદ્દા તારવ્યા છે કે ભાઈ આવું આવું થઈ શકે અથવા તો આ જે મુદ્દા છે એના ઉપર શું થવાની સંભાવના છે. તો જુઓ, ઘણા બધા મુદ્દા છે, બરાબર છે. અને સિમ્પલ વસ્તુ છે કે આના કેન્દ્રમાં આપણે જે 10 પ્રશ્નો કેન્સલ કરવાની વાત છે ને એની જ ચર્ચા થશે, બરાબર છે. તો જોઈએ કે હાઈકોર્ટનું શું કહેવું છે. હવે જુઓ, સિમ્પલ વસ્તુ છે કે ત્યાંના જે સરકારી વકીલ છે ને એમનું એવું કહેવું છે કે ભાઈ 2 લાખ અથવા તો 2.5 લાખે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે, બરાબર છે. તો ખાલી વાંધા અરજી ખાલી 1000 અથવા 500ને જ છે અથવા તો શું કહેવાય કે પ્રોબ્લેમ એટલાને જ છે એમ. તો આમાં કેવું થશે કે 500 અથવા 1000ને પ્રોબ્લેમ નથી, બરાબર છે. કારણ કે તમને ખબર છે કે જે પાર્ટ એની અંદર ફેલ થયા છે એની સંખ્યા બહુ બધી વધારે છે, કારણ કે તમે ડીવી લિસ્ટ જોયું, બરાબર છે, એમાંથી માંડ માંડ 34,000 વિદ્યાર્થીઓ જ પાસ થયા, 34-35, બરાબર છે. એટલે બીજા બધા છે એ ફેલ જ થયા છે. એટલે સિમ્પલ વસ્તુ છે કે ઘણા બધાને વાંધા અરજી તો છે જ, પણ હાઈકોર્ટના જે વકીલ છે, બરાબર, સરકારી વકીલ, એમનું એવું કહેવું છે કે ભાઈ ના, આ તમારી વસ્તુ ખોટી છે કે ભાઈ જેને જે જે વિદ્યાર્થીઓને હવે 34,000 ફેલ થયા, બરાબર છે, બીજા અરે સોરી 34,000 પાસ થયા અને બીજા થોડા ઘણા 15,000 જેવા કદાચ શું કહેવાય કે એમના રીતના ફેલ થયા હોય, બરાબર છે. તો બીજા જે 2 લાખ વિદ્યાર્થીઓ એવા હશે કે પાર્ટ એમાં મતલબમાં ફેલ થયા છે, બરાબર, તો એમને વાંધા અરજી હોય તો ચલો 2 લાખમાંથી કદાચ 40-50 હજાર વિદ્યાર્થીઓ તો આવવા જોઈએ કે નહીં એમ. તો આ તો તમારે તો ખાલી 1000 કે 1500 જ સંખ્યાબળ દેખવા મળે છે એમ, એટલા લોકોને જ વાંધા છે એમ. પણ અહીંયા છે ને આમાં થશે કેવું કે આ જે 1000-1500 વિદ્યાર્થીઓ દેખાય છે ને એ ખાલી પીઆઈએલ પેલું શું કહેવાય આપણે હાઈકોર્ટમાં પિટિશન કરવાની હતી ને એમાં દાખલ થયા હતા ને એ લોકો જ છે જે 1000 કે 1500 વિદ્યાર્થીઓ દેખાય નહીં. બાકી તો એવા ઘણા બધા વિદ્યાર્થીઓ છે જેમને વાંધા છે આ 10 પ્રશ્નોને લઈને, પરંતુ એ લોકો છે ને આ પિટિશનમાં જોડાયા નથી. પણ કેવું કે એમને વાંધા તો છે જ કે ભાઈ પ્રશ્નો સુધરે તો સારું એમ, પણ એ લોકોને કેવું કે દેખાવ નહીં કરવો ને આમને તેમ, બરાબર છે. એટલે આ અહીંયા પહેલી વાત તો અહીંયા એવું કહેવા માંગે છે અથવા તો એવી માહિતી મળે છે કે ભાઈ આટલા જ વિદ્યાર્થીઓને વાંધા છે કે એમ. પછી એટલે એ લોકોને કેવું છે કે ભાઈ પ્રોબ્લેમ છે તો આટલા જ વિદ્યાર્થીઓ કેમ આવે છે, બધા કેમ નહીં આવતા, બસ એ કહેવું છે. એટલે આપણે આગળ બી એની ચર્ચા કરીશું કે આગળ શું કરવાનું, બરાબર. પછી બીજી વસ્તુ કે હવે 10 પ્રશ્નો છે, બરાબર, એ રદ થશે કે નહીં થાય? તો સિમ્પલ વસ્તુ છે કે હજુ હાઈકોર્ટે ઓફિશિયલ ચુકાદો કશું આપ્યો નહીં આ કેસને લઈને, બરાબર. પરંતુ મને એવું લાગે છે કે હવે હાઈકોર્ટે છે ને આજે 10 પ્રશ્નોને લઈને કંઈક ને કંઈક નિરાકરણ લાવશે એવું લાગે છે, કારણ કે હજુ સુધી કશું માહિતી આપી નથી, બરાબર છે. એટલે હાઈકોર્ટને પણ લાગે છે. અને બીજી વસ્તુ એવું કે ભલે આ તો સરકારી વકીલે એવું કીધું કે ભાઈ સંખ્યાબળ ઓછું ને આમને તેમ, પણ હજુ હાઈકોર્ટનો ઓફિશિયલ ચુકાદો આવ્યો નહીં, બરાબર છે. એટલે આપણે એની રાહ જોવી પડે. એટલે 10 પ્રશ્નો કેન્સલ થશે કે નહીં થાય એ તો હવે હાઈકોર્ટનો ચુકાદો આવે પછી જ આપણને ખબર પડે. પરંતુ આશા રાખો કે કદાચ આ સુધરે ને તો પછી ઘણા બધા ફેરફાર થવાની શક્યતા રહેલી છે, બરાબર છે. એટલે 10 પ્રશ્નો વિશે તો હજુ હમણાં તો કશું કહી ના શકાય, બરાબર, કારણ કે ઓફિશિયલ માહિતી આવે ત્યારે જ આપણે કહીશું. પછી બીજી વસ્તુ છે કે જેને વાંધા અરજી નથી કરી એનું શું? હવે જુઓ, ગુજરાત સરકારની અંદર આપણે વાત કરીએ કે જીપીએસસી પરીક્ષા છે, બરાબર છે. હવે જીપીએસસીમાં કોઈ પ્રશ્નને લઈને વાંધા અરજી થાય છે, બરાબર છે. તો એમાં કેવું કે કોઈ પ્રશ્ન કેન્સલ થઈ જાય, બરાબર છે, મતલબ આ 200 માર્ક્સનું પેપર છે, એમાંથી 2 પ્રશ્નો કેન્સલ થાય તો એના માર્ક્સ 2 બધા વિદ્યાર્થીઓને આપેલા છે, એવા ભૂતકાળમાં કેસ આપણને જોવા મળે છે, બરાબર, જીપીએસસીમાં. અને જીપીએસસીમાં એટલું જ નહીં, ઘણા બધા સેન્ટરની એક્ઝામમાં અથવા તો બીજી અધર સ્ટેટની એક્ઝામની અંદર પ્રશ્ન કેન્સલ થાય અથવા તો રદ થાય તો એના માર્ક્સ દરેક વિદ્યાર્થીઓને મળે છે, બરાબર છે. તો જે પણ વિદ્યાર્થીએ વાંધા અરજી નથી કરીને એ મિત્રને બિલકુલ ગભરાવાની અથવા તો ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે પ્રશ્ન રદ થશે ને તો જે પણ મિત્રએ પ્રશ્ન એટેમ્પ કર્યો હશે અથવા તો એને છોડી દીધો હશે કે ખોટો કર્યો હશે એ બધાને માર્ક્સ મળવાના પૂરેપૂરા ચાન્સ છે, બરાબર. કારણ કે આમાં કેવું હોય કે જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો હોય ને એ નીચલી કોર્ટ મતલબમાં એને કાયદા તરીકે રાખી શકે, બરાબર છે. એટલે તો આપણે કેવું કે આ જે સુપ્રીમ કોર્ટે પણ આવા એક મતલબમાં ઘણા બધા ચુકાદા આપ્યા છે કે ભાઈ પ્રશ્ન રદ થાય ને તો કેવું કે બધા વિદ્યાર્થીઓને માર્ક્સ મળે. હવે જુઓ, ગુજરાત હાઈકોર્ટ એનું અનુસરણ કરે કે ભાઈ પ્રશ્ન રદ થાય તો બધાને માર્ક્સ મળે, તો સિમ્પલ વસ્તુ છે કે જેને વાંધા અરજી નથી કરીને એને બી માર્ક્સ તો મળવાનું જ છે, બરાબર. પણ હવે એ રદ થવો જોઈએ પછી માર્ક્સ મળશે, બરાબર. પછી રદ ના થાય તો પછી માર્ક્સ ના મળે. હવે બીજી વસ્તુ કે શું હવે ડીવી લિસ્ટમાં ફેરફાર થશે? તો જો હાઈકોર્ટમાં આપણને શું મતલબમાં એવી માહિતી તો મળે જ છે કે અથવા તો હાઈકોર્ટના એવા ચુકાદા પણ છે કે જો કેવું કે ડીવી લિસ્ટ આવી ગયું, બરાબર છે, અને ડીવી લિસ્ટ પૂરું થઈ ગયું પછી વિદ્યાર્થીઓના હિતમાં કોઈ ચુકાદો આવ્યો, બરાબર છે, કે ભાઈ પ્રશ્ન રદ થયો ને દસેક વિદ્યાર્થીઓ કદાચ, આ તો 10નું આપણે ઉદાહરણ લઉં છું, બરાબર, બાકી આ પોલીસમાં તો ઘણા બધા છે, પણ ધારો કે 10 વિદ્યાર્થીઓના માર્ક્સ વધવાથી એ લોકો પાસિંગની કેટેગરીમાં આવી ગયા, બરાબર છે, તો પછી આ ડીવી લિસ્ટમાં ફેરફાર થવાના પૂરેપૂરા ચાન્સ છે, બરાબર, કારણ કે ભૂતકાળમાં આવા બનાવો બનેલા છે, બરાબર. એટલે આમાં બી ફેરફાર થવાના પૂરેપૂરા ચાન્સ છે, પણ ક્યારે કે હાઈકોર્ટ જ્યારે આ 10 પ્રશ્નોને લઈને આમ શું કહેવાય કે યોગ્ય ચુકાદો અથવા તો વિદ્યાર્થીઓના ફેવરમાં, એટલે કયા વિદ્યાર્થીઓ જે વાંધા અરજી કરે છે એમના ફેવરમાં આપે ને ચુકાદો, તો ડીવી લિસ્ટમાં બદલવાના મતલબમાં ડીવી લિસ્ટ બદલાવાના ચાન્સ છે. કારણ કે હવે સિમ્પલ વસ્તુ છે કે કદાચ 10માંથી 10એ 10નું ગ્રેસિંગ આપી દે, બરાબર છે, અથવા તો 10 રદ કરે તો બી ગ્રેસ મળવાના જ છે. તો જે મિત્રો 2, 3, 4, 5 માર્ક્સથી ફેલ થયા છે, બરાબર, પાર્ટ એમાં, તો એ લોકો સિમ્પલ વસ્તુ છે કે પાસ થઈ જાય તો પછી એ લોકોને એડ તો કરવા પડે ને ડીવીમાં. એટલે કદાચ ડીવી લિસ્ટ ફરીથી સુધારવાના ચાન્સ છે એવી માહિતી છે, બરાબર. પરંતુ હવે જોઈએ કે આ બદલાશે કે નહીં બદલાય, બરાબર. પછી આમાં કેવું છે કે જે વિદ્યાર્થીઓ પાસ હશે એમને એવું થશે કે ભાઈ ના, આવું ના થવું જોઈએ ને આમને તેમ. એટલે આ તો જો મેં કીધું ને તમને કે આ છે ને ઓફિશિયલ માહિતી નથી, આવું થવાની શક્યતા છે, બરાબર છે. એટલે જે મિત્રો પાસ છે એમને બી ગભરાવાની જરૂર નહીં, કદાચ આવું ના પણ થાય, બરાબર. અને જે મિત્રોએ વાંધા અરજી કરી છે એ પણ એવું વિચારી ના લે કે ભાઈ ડીવી લિસ્ટ સુધરશે જ, બરાબર. કારણ કે આ તો હાઈકોર્ટ જ્યાં સુધી ઓફિશિયલ ના કહે ને ત્યાં સુધી આપણે એવું માનવાનું નથી, પણ આવા થવાના ચાન્સ છે હું એવું કહું છું, બરાબર. પછી બીજી વસ્તુ કે 10 માર્ક્સનું ગ્રેસિંગ બધાને મળશે તો હા, જુઓ ગ્રેસિંગ બધાને, હવે અમુક લોકો એવું કહે છે કે ભાઈ જે જે હાઈકોર્ટમાં ગયા હોય અથવા તો જેને જેને પિટિશન દાખલ કરી હોય, મતલબ આ પિટિશનમાં જે સામેલ હોય એમને જ માર્ક્સ મળશે એવી માહિતી મળે છે, બરાબર. પરંતુ આમાં કેવું છે કે પ્રશ્ન રદ તો થશે ને, અથવા તો મતલબમાં રદ થશે એટલે કેન્સલ જ થશે, બરાબર. તો કેવું કે રદ થશે ને તો બધાને માર્ક્સ મળશે, બરાબર. પણ હવે રદ કરે છે કે શું કરે છે એ તો હાઈકોર્ટ પર જ રહ્યું, બરાબર છે. એનો ચુકાદો અંતિમ તો મતલબમાં હાઈકોર્ટ જે લે એ જ આપણે માન્ય રાખવો પડે. પણ એવું નહીં કે જે લોકો ખાલી હાઈકોર્ટમાં ગયા હોય અથવા તો જેને અરજી કરી હોય એને જ મળશે, એવું આમાં કશું છે નહીં, બરાબર છે. રદ થશે તો બધાને માર્ક્સ મળશે, કારણ કે હિમાચલ પ્રદેશની હાઈકોર્ટે એક ચુકાદો આપ્યો છે, બરાબર, કે ભાઈ પ્રશ્નની અંદર, અરે પરીક્ષામાં જે પ્રશ્નો રદ થાય, બરાબર, એનો માર્ક્સ દરેક વિદ્યાર્થીને મળે. એટલે ગુજરાત સરકારમાં બી આનું અનુસરણ થવાના પૂરેપૂરા ચાન્સ છે, પણ ક્યારે કે રદ થશે તો. એટલે એવું ના માનતા તમે કે ખાલી જેને જેને શું કહેવાય કે પિટિશન કરી છે એને જ માર્ક્સ મળશે, બધાને મળશે, બરાબર, રદ થશે તો. પછી આગળ આપણે વાત કરીએ કે હવે જ કટ ઓફ વધશે કે નહીં. તો જો કટ ઓફ ક્યારે વધી શકે કે ભાઈ ડીવીમાં સુધારો થાય ત્યારે, બરાબર. અથવા તો જે ફેલ છે અત્યારે અને હાઈકોર્ટનો ચુકાદો આવે અને પાસ થઈ જાય તો કટ ઓફની અંદર એટલે કે ડીવી લિસ્ટમાં સુધારો થવાના ચાન્સ છે, બરાબર. કારણ કે ડીવી લિસ્ટ સુધરશે તો કટ ઓફ બી સુધરશે. એટલે અત્યારે તમને કહી દઉં કે ઓબીસીનું 109 છે, બરાબર છે, કટ ઓફ આપણે ડીવીનું. તો કદાચ ચુકાદો વિદ્યાર્થીઓના ફેવરમાં આવે, એટલે કયા પેલા જે વાંધા અરજી છે એના ફેવરમાં, તો કદાચ આમાં સુધારો થઈ શકે અથવા તો ફાઇનલ લિસ્ટ તૈયાર થવામાં બી મતલબમાં મોડું થાય એવું બની શકે, બરાબર છે. પણ હવે આ તો હાઈકોર્ટ શું કહે છે એના ઉપર જ બધું રહેશે, બરાબર. પણ શું કહેવાય કે કટ ઓફ વધશે કે નહીં એ તો મેં કીધું ને તમને કે 10 માર્ક્સનું કંઈક નિરાકરણ આવે ને ત્યારે કંઈક આપણે એનો નિર્ણય લઈ શકીએ, બરાબર. એટલે જો સિમ્પલ વસ્તુ છે કે એમાં સુધારો થશે ને તો 100% કે ભાઈ કટ ઓફ છે ને થોડું ઘણું ઉપર જવાના ચાન્સ, થોડું ઘણું એટલે મતલબમાં 1થી 2 માર્ક્સ વધારે ના જાય, કારણ કે આમાં કેવું છે ડીવીનું કટ ઓફ ખબર છે તમને કે નીચું જ રહેતું હોય, પણ ફાઇનલ કટ ઓફની અંદર આમ ફેરફાર થવાના ચાન્સ રહેશે, બરાબર. પછી આગળ કે જેને જેને વાંધા છે એ બધાએ રજૂઆત કરો. હવે આ સિમ્પલ વસ્તુ, આ બધું તો ચલો આપણે હાઈકોર્ટના વિશે વાત કરી છે, પણ હવે હું તમને એક રજૂઆત કરીશ કે ભાઈ જે પણ મિત્રને એવું લાગે છે, બરાબર, કે આ જે આપણે 10 માર્ક્સ છે એ આઉટ ઓફ સિલેબસના પૂછેલા, બરાબર, અને જેને જેને પણ વાંધા અરજી કરી છે અથવા તો જેને જેને હાઈકોર્ટમાં પિટિશનમાં એડ નહીં થયા, બરાબર છે, એ મિત્રોને એવું લાગે છે કે ભાઈ 10 પ્રશ્નો આઉટ ઓફ સિલેબસના છે અને કેન્સલ થવા જોઈએ, બરાબર, એ મિત્રો છે ને હાઈકોર્ટમાં તમે શું કહેવાય કે રજૂઆત કરો હજુ ફરીથી, બરાબર છે. કારણ કે માહિતી એવી મળે છે કે ભાઈ આપણે છે ને જે સરકારી વકીલની વાત કરીએ આપણે કે એમનું એવું કહેવું છે કે ભાઈ વિદ્યાર્થીઓ આટલા જ કેમ દેખાય છે, એમનું સંખ્યાબળ કેમ નહીં, કે એમને ભાઈ રદ કરાવવા છે તો આટલા જ વિદ્યાર્થીઓને વાંધા છે. તો જેટલું વધારે સંખ્યાબળ દેખાશે ને વિદ્યાર્થીઓનું એટલું જ એ લોકો ચાન્સ છે કે ભાઈ આમાં કંઈક ધ્યાનથી મતલબમાં નિર્ણય લે, બરાબર છે. બાકી તો એવું કહી દેશે છેલ્લે કે ભાઈ ભરતી બોર્ડ જે લેશે નિર્ણય એ અંતિમ રહેશે. એટલે આમાં જેમ બને ને એમ વિદ્યાર્થીઓ જેમને જેમને વાંધા છે એ લોકો મતલબમાં શું કહેવાય કે રજૂઆત કરવી જોઈએ, બરાબર, એટલું હું કહીશ. પછી આમાં પછી જે પાસ થયેલા છે એ લોકો વિરોધ બી કરશે કે ભાઈ ના આવું ના થવું જોઈએ ને આવું ના થવું જોઈએ. પરંતુ જો મિત્રો આમાં જે 10 પ્રશ્નો છે ને એ સિલેબસ બહારના હતા, હું તો અત્યારે એવું જ કહીશ, બરાબર છે, કારણ કે સિલેબસ બહારના પ્રશ્નો હતો એના લીધે ઘણા બધા વિદ્યાર્થીઓ ફેલ થયા છે, બરાબર. એટલે ભલે તમે પાસ થયા નો ડાઉટ, બરાબર, પણ જે ફેલ થયા છે એમનો બી હક હતો કે ભાઈ 10 પ્રશ્નો એમને શું કહેવાય પેરેગ્રાફવાળા પૂછ્યા હતા, બરાબર છે, તો એમાંથી 2-3 માર્ક્સ કવર થઈ ગયા હોત તો ઘણા બધા મિત્રો પાસ થઈ ગયા હોત. હવે આ તો સિમ્પલ વસ્તુ છે કે ભાઈ જેને એવું લાગતું હોય કે 10 પ્રશ્નો મળવા જોઈએ, બરાબર, એનું ગ્રેસિંગ માર્ક્સ અથવા તો રદ થવા જોઈએ, તો એ બધા વિદ્યાર્થીઓ તમારી રીતના હાઈકોર્ટમાં રજૂઆત અથવા તો ગમે તે રીતના રજૂઆત કરવી જોઈએ અને હાઈકોર્ટને એવો આભાસ કરાવવો જોઈએ કે ના અમને વાસ્તવમાં ભાઈ આજે 10 પ્રશ્નોની ખોટ ગઈ છે, બરાબર, એવો આભાસ કરાવવો જોઈએ હાઈકોર્ટને, તો કંઈક ચુકાદો યોગ્ય આવશે, બરાબર. બાકી તો તમને ખબર જ છે કે ભાઈ પાછળ ભૂતકાળમાં કેવા કેવા ચુકાદાઓ મળી ગયા છે, બરાબર, પોલીસ ભરતીમાં કે પછી બીજી કોઈ બી ભરતીમાં હોય. એટલે આ વસ્તુ તો વિદ્યાર્થી ઉપર જ ડિપેન્ડ કરે. અને બીજી વસ્તુ કે જે મિત્રએ વાંધા અરજી કરી છે અને એની પ્રિન્ટ બિન્ટ ના હોય તો શું કરવાનું, તો એ તો હવે આગળ જે નિર્ણય આવે એના આપણે માન્ય રાખવો પડે, બરાબર. પરંતુ તમે વાંધા અરજી કરી હોય તો સિમ્પલ વસ્તુ છે કે તમારો, અને બીજી વસ્તુ કે જેને પ્રશ્ન તો રદ થશે ને એનો માર્ક્સ તો મળવાનો જ છે, સિમ્પલ વસ્તુ છે, પણ પ્રશ્ન રદ થાય ત્યારની વાત છે, બરાબર. આ તો એટલે આ જે માહિતી હતી એ આપણે એની સંપૂર્ણ ચર્ચા કરી, બરાબર. હવે આ માહિતી હું તમને ફરીથી કહી દઉં કે આ ઓફિશિયલ માહિતી નથી, પણ બજારમાં અથવા તો માર્કેટમાં જે માહિતી મળે છે એના બેઝ પર આપણે આ વીડિયો બનાવીએ છીએ, બરાબર. હવે શું કહેવાય કે ભવિષ્યમાં શું હાઈકોર્ટનો ચુકાદો આવે એનું આપણે રાહ જોવી પડશે, પરંતુ આપણે તો એવી જ રજૂઆત કરવું છે કે દરેક વિદ્યાર્થીઓને ન્યાય મળે, બરાબર. એવું નહીં કે પછી એ લોકો મતલબમાં જેને ફેલ છે અથવા તો જેને પાસ છે એને જ ન્યાય મળે, પણ દરેક વિદ્યાર્થીને યોગ્ય અને શું કહેવાય કે દરેક વિદ્યાર્થીના ફેવરમાં ન્યાય મળે એવી આપણે રિક્વેસ્ટ કરીશું, બરાબર. અને બીજી વસ્તુ કે જે પણ મિત્રો પોલીસ ભરતીની અપડેટ જાણવા માંગતા હોય તો એ આ વિડીયોની નીચે હું ટેલિગ્રામ ગ્રુપની લિંક મોકલીશ, એના થ્રુ તમે જોડાઈ જજો, બરાબર, ટેલિગ્રામમાં, કારણ કે એમાં નવી નવી માહિતીની, મતલબમાં પોલીસની માહિતી તમને મળી રહેશે, બરાબર છે. તો આજે આટલું જ રાખીએ મિત્રો, ધન્યવાદ. અને બીજી વસ્તુ કે તમારો કોઈ બી પ્રશ્ન હોય, બરાબર, પોલીસને લઈને અથવા તો આ હાઈકોર્ટનો જે આ જે માહિતી છે એને લઈને, તો તમે મને આ કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને બીજી વસ્તુ કે કોમેન્ટમાં નહીં તો તમે ગ્રુપમાં બી ચર્ચા કરી શકો, બરાબર, આને લઈને. તો આજે આટલું જ રાખીએ, ધન્યવાદ મિત્રો.